સેલ્ફી લેવાના ચક્કરમાં કે તસવીરો પડાવવામાં ઘણા લોકો એટલા મશગુલ થઈ જાય છે કે પોતાના જીવનું જોખમ ઊભું કરી દેતા હોય છે, તો ક્યારેક પોતાના જીવ ગુમાવી દેતા હોય છે. એવો જ એક ચોંકાવનારો કિસ્સો સુરતના મકાઈ પુલ ઉપર જોવા મળ્યો છે. પિતાની સામે જ બાળક પોતાની તસવીર ખેંચવા જતા નદીમાં ખાબક્યો હતો.
અમરોલી કોસાડ વિસ્તારમાં રહેતા ઝાકીર શેખ તેના પિતા સાથે મકાઈ બ્રિજ પર હતો. તે સમયે ઝાકીર ફોટો પાડવા માટે બ્રિજની દિવાલ સાથે ઊભો હતો. તે દરમિયાન એકાએક નદીમાં પડી હોવાનું જાણવા મળ્યું છે, પરંતુ સત્તાવાર રીતે હજી સુધી તેના પિતા સાથે હતા કે કેમ તે બાબતે કોઈ સ્પષ્ટતા થઈ નથી. એકઠા થયેલા લોકોમાં ચર્ચાતું હતું કે તે ફોટો પાડવાનો પ્રયાસ કરી રહ્યો હતો અને તેને કારણે તે નદીમાં પડ્યો હતો. પીસીઆર વાનને પણ ઘટનાનો કોલ મળતા તેઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને કિશોર નદીમાં પડતાની સાથે જ આસપાસના રાહદારી અને વાહન ચાલકો પણ ઊભા રહી જવા પામ્યા હતા અને બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી. ફાયર વિભાગે અંદાજે દોઢથી બે કલાક સુધી તાપી નદીમાં ઝાકીર શેખની શોધખોળ કરી હતી, પરંતુ તેમને કોઈ સફળતા મળી નહીં. સાંજના સમયે શોધતી વખતે ધીરે ધીરે અંધારું થતાં ફાયર વિભાગના જવાનોએ શોધની કામગીરીને મોકૂફ રાખી હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.